Audio Jungle.
વિસનગરમાં ધી મહેસાણા નાગરિક સહકારી બેંક લી. મહેસાણા દ્વારા વિસનગર પટેલવાડી ખાતે તાજેતરમાં વિશ્વાસ પેનલની એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં વિશ્વાસ પેનલના સભ્યોએ ભાગ લીધો હતો. બેંકના ચેરમેન અને અન્ય અગ્રણીઓએ બેંક દ્વારા છેલ્લા વર્ષોમાં કરવામાં આવેલી પ્રગતિ, સભાસદોના હિતમાં લેવાયેલા નિર્ણયો અને બેંકની આર્થિક સ્થિતિ અંગે વિગતવાર માહિતી રજૂ કરી હતી. ખાસ કરીને બેંક દ્વારા ડિજિટલ બેન્કિંગ ક્ષેત્રે કરવામાં આવશે નવા નવા સુધારાઓ અને ગ્રાહકોને અપાતી ઉત્તમ સેવાઓ પર ભાર મૂકવામાં આવ્યો. વિસનગરના અસંખ્ય સભાસદો, અગ્રણી નાગરિકો અને વેપારીઓએ આ મિટિંગમાં હાજરી આપી હતી. વિશ્વાસ પેનલના ઉમેદવારોએ સભાસદો સાથે સીધો સંવાદ સાધી તેમના પ્રશ્નોના જવાબો આપ્યા હતા અને આગામી ટર્મ માટેની તેમની ભાવિ યોજનાઓ રજૂ કરી હતી. બેંકના ચેરમેન આ પ્રસંગે જણાવ્યું હતું કે, ધી મહેસાણા નાગરિક સહકારી બેંક હંમેશા સભાસદોના વિશ્વાસ અને સહકારથી ચાલી છે. વિશ્વાસ પેનલ બેંકને વધુ ઊંચાઈઓ પર લઈ જવા માટે પ્રતિબદ્ધ છે અને સભાસદોને વધુ સારી સેવાઓ પૂરી પાડવા માટે સક્રિય રહેશે.
તમારું?
રમેશભાઈ પટેલ, વિસનગરનો વતની છું, ગોવિંદ ચકલાભાઈ. અને આજે વિશ્વાસ પેનલની જે મિટિંગ થઈ એ ખરેખર આવકારદાયક હતી. દરેકે દરેક કેન્ડિડેટે જે પોતાનો પરિચય આપ્યો એના પરથી એવું લાગ્યું કે ખરેખર આ લોકો વહીવટને લાયક છે. એમની જે કામ કરવાની પદ્ધતિ, વિચારસરણી, એમને જે એમનો ફેસ રીડિંગ હતું એના પરથી ખબર પડી કે આ લોકો આટલા વર્ષો જે કામ કરે ખરેખર સાચા અર્થમાં એ સાચું કામ કરી રહ્યા છે અને ચોક્કસ આગામી સમયમાં સમય સાથે તાલ મિલાવી બેંકનો વિકાસ થાય એવું ચોક્કસ વધુ સારું કામ કરશે. એ બધા જે અહીંયા ઉપસ્થિત આ બધાને એમને એના ઉપર વિશ્વાસ છે અને આજના મિટિંગ જોયા પછી એવું લાગ્યું કે વિશ્વાસ પેનલ પોતાનો વિશ્વાસ ચોક્કસ જાળવી રાખશે અને જંગી બહુમતીથી વિજય થશે.